હા, ફૂલ્લી જે આજ છે ને. આવું ને આવું કાલ તો અમારું થોડું તો ગંધાતું જ નહીં.
આ ચોખ્ખું.
એમનો ટર્ન આવી ગયો છે સાફ સફાઈ કરવામાં. હમ કાલ ઉત્તરાયણ કરવાની છે. ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજની શરૂઆત ફરીથી રસોડાથી થઈ રહી છે અને રસોડામાં અત્યારે ચા નાસ્તો બની રહ્યો છે. તો ચા અહીંયા હાલ મૂકી છે મેં અને અહીંયા બની રહી છે મસાલાવાળી ભાખરી બની રહી છે, કે જેમ આપણે શું કહેવાય ઢેબરા બનાવીએ છીએ એવી રીતે જ કકરા લોટ, જે ભાખરીનો લોટ હોય છે એમાં મસાલો કરી દીધો છે અને મેથી પણ નાખી છે અને બસ એ રીતે ભાખરી બનાવી રહી છું. તો બસ હવે અમે ચા નાસ્તો કરીશું. ચલો તમે પણ આવી જાઓ. અને હજી મતલબ અત્યારે મમ્મી ત્યાં જ છે, મે બી કાલે આવી જશે. તો આજનો દિવસ તો અમે બે એકલા જ છીએ. તો બસ હવે ચા નાસ્તો કરીને આગળ આગળ શું કરીએ છીએ અમે તમને બતાવતા રહીએ છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. હે હું હી આ ઉપર બેગો બધી મૂકવા આવ્યા છીએ, લગ્ન પતી ગયા તો. તો મેં અમારા મેડમ, છોટું મેડમ છે ને, એ પણ આવી ગયા. હું હું કર હા હા હા. તો બધો સામાન મૂકી દઈએ. અમારો વધારાનો સામાન બધો આ રૂમમાં ઉપર જ હોય છે, તો બધું મૂકી દઈએ. શું પાતું? એ પાતું શું કરવા આવી પાતું તું? એ એ પાતું, એ કપડાં ગંદા થશે. તો હવે ફટાફટ મૂકી દઈએ, પછી જમવાનું એ બાકી છે તો પછી જમી લઈએ. કામ બામ તો બધું પતી ગયું. અને આજે રસોઈ બહુ ખાસ બનાવવાની નથી, સવારે નાસ્તો કર્યો તો જ અમે જે તમને બતાવ્યું તે પ્રમાણે મસાલાવાળી ભાખરીને બધું, એટલે બસ હવે થોડું જમી લઈશું આ બધી બેગને બધું મૂકીને. તો ફ્રેન્ડ્સ, કાલે થોડી બ્રેડ વધી હતી, ગાર્લિક બ્રેડ જે બનાવી હતી એમાં, તો આજે મેં ફરીથી બનાવી દીધી છે અને આજે થોડી અલગ રીતે બનાવીશ. અલગ રીતે એટલે અડધી ગાર્લિક બ્રેડ બનાવીશ ને અડધી ચીઝવાળી બનાવીશ. તો આ મેં મેલ્ટ ચીઝ કાલ કરતાં થોડું વધારે સ્પ્રેડ કરી દીધું છે અને હવે મોઝરેલા ચીઝ થોડામાં નાખીશ ને થોડામાં મોઝરેલા ચીઝ અને ગાર્લિક બંને પણ નાખીશ. તો બસ બનાવી દઉં છું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ગાર્લિક બ્રેડને રેડી કરી દીધી છે અને હવે શેકવા માટે મૂકી દઈશ. એકદમ લોડેડ કરી દીધી છે આજે મેં. કાલે આટલી બધી નથી કરી, કારણ કે મને મોઝરેલા ચીઝ થોડું ઓછું ગમે છે, પણ આજે એવું થયું કે ચલો આજે થોડું અલગ રીતે કરીએ. અને કાલે અક્ષય કહેતા હતા ચીઝ થોડું ઓછું હતું, તો આજે મેં થોડું વધારે એડ કરી દીધું. તો હવે તવા ઉપર જ કરીશ, ઓવનમાં નહીં કરું, I mean માઇક્રોવેવમાં નહીં કરું. જ્યારે ફરીથી કરીશ ને, જ્યારે મમ્મી હશે ને ત્યારે ફરીથી ક્યારેક બનાવીશ ને, ત્યારે હવેની રેસીપી જ્યારે બતાવીશ ત્યારે માઇક્રોવેવમાં બતાવીશ, પણ અત્યારે તો તવા ઉપર જ ગરમ કરવા શેકવા માટે મૂકી દઉં છું. તો ચલો હવે વન બાય વન શેકી લઈએ આપણે. એકદમ લોડેડ બનાવી દીધી છે, એકદમ લોડેડ ગાર્લિક બ્રેડ બની ગઈ છે આજે. અને એક ચીઝ ગાર્લિક બ્રેડ બની છે અને એક ચીઝ સોરી ગાર્લિક બ્રેડ બની છે, ચીઝ ચીલી ગાર્લિક બ્રેડ બની છે અને એક એકલી ચીઝવાળી બ્રેડ બનેલી છે. તમે જોઈ શકો છો. બસ હવે આની અંદર હું ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એડ કરી દઈશ અને પછી આપણી ગાર્લિક બ્રેડ રેડી થઈ જશે, એકદમ લોડેડ. આજે ફૂલ્લી ચીઝ એડ કરીને બનાવેલી છે. કાલનું પણ ભરપાઈ કરી નાખ્યું. કાલે અક્ષયની કમ્પ્લેન એવી હતી કે ચીઝ ઓછું છે, તો આજે મેં થોડું એક્સ્ટ્રા એડ કર્યું, કારણ કે મને મોઝરેલા ચીઝ થોડું ઓછું ગમે છે, કારણ કે ઠંડી થઈ જાય ને એના પછી તો બિલકુલ એનો ટેસ્ટ ને ખાવાની મજા જ ના આવે. તો ચલો રેડી થઈ ગઈ છે અમારી ચીઝ ગાર્લિક બ્રેડ. તો તમે પણ આવી જાઓ ફરીથી કાલે જમવા આવે, ફરીથી પણ આવી જાઓ અમારી ચીઝ ચીલી ગાર્લિક બ્રેડ ખાવા માટે. તો હવે અમે જમી લઈશું. કેવી લાગી અમારી કાલની બ્રેડ અને આજની બ્રેડ કમેન્ટ જરૂર કરજો.
હા, ફૂલ્લી જે આજ છે ને, કેવી બની એ?
જોરદાર.
કાલ કરતા તો વધારે સારી હશે નહીં?
લોડેડ છે.
હમ તે કાલે તમે એવું કહેતા હતા ને કે નહીં, ચીઝ ઓછું છે, એટલે આજે મેં થોડું મસ્ત છે ને, એ તો મેં તો બતાવી દીધી.
ના, કાલે કરતા બહુ મસ્ત છે, જોઈ લે. જોરદાર એમ ચકાચક.
હા, તો ફટાફટ ખાઈ. Hello friend, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો ચા નાસ્તો ને બધું પતી ગયું છે, ઓલમોસ્ટ કામ પણ પતી ગયું છે. હવે છે કાલે ઉત્તરાયણ, તો જનરલી બધા ધાબુ ધોવા જતા જ હોય આજે. તો આજે અમારે ધાબુ ધોવા જવાનું છે, અત્યારે જ જઈ રહ્યા છીએ. તો આજે છે ધાબુ ધોવાનું મિશન. શું કહેવું તમારું?
મિશન સાફ સફાઈ.
હા, મિશન સાફ સફાઈ, મિશન ધાબુ. ઉત્તરાયણનું ધાબુ ધોવાનું મિશન જ કહેવાય ને. તો ચલો હવે અમે જઈએ છીએ, વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વાગ્યા છે સાડા નવ, તો ચલો ફટાફટ પહેલાં ધાબુ ધોઈ આવીએ અને પછી હું તમને મળું છું. સાથે ધાબુ ધોતાય પણ મળતી જ રહીશ તમને. જો પતંગનું કામકાજ તો ચાલી રહ્યું છે ઉત્તરાયણનું. પહેલાં જેવું નહીં રહ્યું કેવું. પહેલાં તો અઠવાડિયા પહેલાં બધા ચગાઈ ચગાઈ, અત્યારે એટલો બધો દેખાતો નહીં Dhaba ઉપર. સંદીપ, આ શૈલેષભાઈ દેખાશે હો.
હમ
ચલો તો હવે અમારું આ પોતા મિશન સ્ટાર્ટ કરી દઈએ. આ નીચેનું છે, આ ધાબુ નીચેનું જગ્યા છે, એ ક્લીન કરવાની છે. આ તો ક્લીન જેવું જ છે, એટલું બધું નહીં, પણ હવે સાફ સફાઈ કરી દઈએ. ચલો તાણાડો ફટાફટ. કાલ ખુરશીઓ આપણે લાવી દેવાની. છોડો આવે એ નહીં, એટલે અહીંયા છોડો આવે ને ત્યારે અહીંયા શિફ્ટ થઈ જાય બપોરે.
નીચે પડી જ છે ને રૂમમાં.
બસ લે, એ બધું નહીં બતાવું. જો માથા પર મારતો પેલા
હવે ડાયપર માર લો.
ડાયપરની વાત છે.
વાઇપર, ઓકે, વાઇપર.
ખાલી ખાલી બોલવામાં ઠંડી બહુ લાગે યાર.
ઠંડી.
મોટું મોટું સાફ આવું ને આવું કાલ તો અમારું થોડું તો ગંધાતું જ નહીં.
આ ચોખ્ખું કર્યું છે, પક્કા સવારે આવતા આવતા તો બધું પાછું સેપટ સેપટ થઈ જવાનું, ફોર શ્યોર. આ બાજ ના હોય.
આવું તુફાન બુફાન એવું ગંધાતું થાય.
હમ
આ બાજુની દિવાલ ના કરે ચાલ, આ બાજુ
કરી જ દેવાની.
જવાય એવું થાય
ચપ્પલ કાઢ દે નીચેથી આમ,
એટલે ધાબામાં અહીંયા નહીં વેડવું નહીં, ઉકળી જશે.
એટલે નહીં જરૂર.
આ ઉપર વેડ દો એટલે થોડું સારું અહીંથી વેડવું પડશે, પેલી બાજુ ચોખ્ખું કરેલું બગડશે.
હમ ધીમે. એ તો એવો છે ને, ભીનો ગાભો મારી દેવાનો, બહુ વાંધો નહીં.
તો જાય થોડું
ટાંકી ઓલમોસ્ટ ફૂલ છે, ફૂલ છે ભાઈ.
ઉપર ચડી ગયું.
ના ના, ડન થઈ ગયું, નહીં જરૂર.
નહીં જરૂર.
સેપટ બહુ હોય ને એટલે.
બાકી ઓલમોસ્ટ ધાબુ ક્લીન જ છે.
એટલે વચ્ચે જે જગ્યા હે ને થોડી, એમાં.
એમનો ટર્ન આવી ગયો છે સાફ સફાઈ કરવામાં.
Cleaning કરે ભાઈ, Cleaning.
હમ કાલ ઉત્તરાયણ કરવાની છે.
હમ આવા દો ગાય ગા ગાયો ગા.
ગાય ઘા. હવે ના વાર લાગે, હવે જે મેન હતું એ ક્લીન થઈ ગયું ને એટલે હવે
બસ હવે ઊભી રહી.
બરાબર એક હાથે પતી જાય, હવે નહીં ટાઈમ લાગે.
હા હા પતી જશે, ઊભી રહી હવે, બનાવેડી હતા.
લાવો મને આપી દો. મેં પા બસ હવે પાણીની હવે જરૂર નહીં ને તો લાવો.
હું કરું છું, એક મિનિટ ઊભી રહી ને.
આપણને બોલાય મમ્મી એક હાથે ફોન પકડેલો. મારે જરૂર પડશે ને તો માગી લાવો.
ઊભી રહી બે મિનિટ, પેલી બાજુ આલું છું.
હજી તો Dhaba ધોવાના, હજી સાંજે થોડા થોડા ચાલુ થશે. શું કહેવું નહીં, અહીંયા રોડ ઉપર તો પાણી આવી જ જવું જોઈએ. આપણું આવ્યું
નીચે જોઈ લો,
જવું જોઈએ, આપણું આવ્યું
નીચે જોઈ લો.
નહીં આવ્યું લા, આવ્યું હશે પણ આપણા રોડ બની ગયો ને એટલે આ જગ્યા ઘીસી થઈ ગઈ ને ત્યાં, એટલે બહાર નહીં નીકળ્યું લાગતું, ત્યાં ત્યાં ઉકાઈ ગયો.
બની.
હમ બસ આપણે ઊંઘવા નહીં અહીંયા.
ના ના, આ તો ઊંઘવાનો વિચાર થાય તો ઊંઘી જવાય ને, એટલે એ રીતનું જ કરો.
હા પણ આ પતી ગયું, લાવો ને વાઇપર.
આપું બે મિનિટ ઊભી રહે.
પછી બધા વ્યુઅર્સ એવું કહેશે કે ભાઈ જોડે બધું કામ કરાવે છે.
શું વાંધો છે? ક્યાં તું વાંધો?
મને તો કોઈ વાંધો નહીં,
તો બસ તાર.
બધાએ બધું કામ કરવું જ જોઈએ.
હમ.
જો હમણાં મેં તમને બતાવ્યું હતું, આ પાર્ટ એટલો ગંદો હતો, અત્યારે એકદમ મસ્ત ક્લીન થઈ ગયો. અને આ પણ જોરદાર ચકાચક થઈ ગયું છે કાલ ઉત્તરાયણ માટે. તો ધાબુ ધોવાનું મિશન કમ્પ્લીટ થઈ ગયું. ઉપર ધાબુ ટેરેસ ધોવાઈ ગયું છે અને રસોઈ હલકી ફુલકી થોડી થોડી બની ગઈ છે. મમ્મી પણ આવી ગયા છે, તો હમણાં મમ્મીને તમને મળાવું છે. પહેલાં આ પાથુ બેનને મળી લે. પાથુ હાય, પાથુ હાય, પાતુ પાતુ આમ જો, પાતુ આ આ આ ખુશ થઈ ગઈ પાતુ. તો ચલો ફ્રેન્ડ્સ, હવે રસોઈની તૈયારી થઈ ગઈ છે, થોડું ઘણું બનાવવાનું છે, બનાવી દઈએ પહેલાં. આ તો તું રમ હો, એકી રમીશ ને, બોલ લઈને અંદર આવીશ. બપોરની રસોઈ બની ગઈ છે, કોબીનું શાક બનાવ્યું છે અને અહીંયા રોટલા બની ગયા છે. છેલ્લો રોટલો છે, રોટલા બન્યા છે એટલે મમ્મી હોય, મમ્મીએ રોટલા બનાવ્યા છે. તો હવે અમે ફટાફટ પહેલાં જમી લઈએ અને જમીન પછી હું તમને મળું છું. તો ફ્રેન્ડ્સ, એક વાગી ગયો છે અને જમવાનું બધું પતી ગયું છે. અક્ષય બહાર ગયા છે, તો જ્યારે આવશે ત્યારે ઉત્તરાયણના પતંગ ફિરકી બધું લાવવાનું બાકી છે, તો એ હમણાં સાંજે આવશે એટલે લઈ આવીશું અમે. જ્યારે લેવા જઈશું ત્યારે તમારી જોડે વિડીયોને શેર મતલબ શેર કરીશું તમારી જોડે. અને બસ હવે થોડું વિડીયો એડિટિંગને બધું બાકી છે તો એ કરી દઈએ છીએ. અને અહીંયા મમ્મી બહાર મફળીને તપાડી ગયા છે.
પેલા ખોલી દેવાના છે.
હવે એટલા ફોલી દઈશું એટલે આમે પતી ગયા છે ને.
લાઈન હવે ખોલતું હાચવા.
તો મફળીને બધી ફોલીને દાણા નથી કાઢતા અમે, જો તપાડી દઈએ અને તપાડીને સ્ટોર કરીએ તો બગડે નહીં, એટલા માટે તપાડીએ છીએ. પણ તમને કંઈ નવી રીતે સ્ટોર કરીને રાખવાની જો ખબર હોય તો કમેન્ટ જરૂર કરજો. અમે તો આ રીતે નતા, અમે મોસ્ટલી દાણા બધા કાઢી દઈએ છીએ, પણ અમારા મામીને એવું કહેતા હતા કે દઈએ છીએ પણ અમારા મામીને એવું કહેતા હતા કે તમે મફળીને બરોબર તપાડી દેવાની, બે ત્રણ દિવસ તડકો ખવડાવવાનો ને એના પછી ડબ્બામાં ભરી દેવાનું, તો એને કશું જ ના થાય. તો આ વખત અમે એવું કરીશું કે તપાડીશું અને પછી ભરી દઈશું, સ્ટોર કરી દઈશું. જરૂર એટલી ફોલવાની ને દાણા કાઢવાના. તો અને ચલો, તો હવે આજનું અપડેટ આટલું છે. હવે આગળ આગળ જેમ કરીશું એમ તમને બતાવતા જઈશું. ફ્રેન્ડ, તો અમે પતંગ ફિરકીને બધું લઈને ઘરે આવી ગયા છીએ ને અત્યારે તો માહોલ, ઓહો, શું તહેવાર છે, માર્કેટમાં જ દેખાય છે. જોકે કોઈ બી તહેવાર આવવાનો હોય તો માર્કેટમાં પંદર વીસ પચીસ દિવસથી દેખાતો જ હોય છે, પણ તહેવારના આગલા દિવસે પણ એનાથી વધારે દેખાતો હોય છે. તો અત્યારે બહુ જ ભીડ હતી. ફિરકી છે, કાઇટ્સ, પતંગ છે, સ્વીટમાં બી બધી જગ્યાએ ફૂલ ભીડ હતી. તો ચલો હવે ઘરે આવી પતંગને બધું કાલે જ તમને બતાવીશું ડાયરેક્ટ ટેરેસ પર જ. અને હવે હું રસોઈ બનાવી દઉં છું અને વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. તો એડવાન્સમાં બધાને happy Uttarayan and safe Uttarayan. અને વિડીયોનો અહીંયા એન્ડ કરતાં કરતાં બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો અને સારી સારી કમેન્ટ પણ કરી દો. તો ચલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.